તો મહેસાણાના કડીના પંઠોડા ગામે જમીન બાબતે જૂથ અથડામણ થઈ હતી. કરિયાણાની દુકાને જતા સમયે યુવક સાથે જમીન બાબતે ચર્ચા થઈ હતી. ચર્ચા બાદ બોલાચાલી થતા લોકો ભેગા થતા જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. ત્યારે અથડામણ થતા ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બાવલુ પોલીસે અગિયાર લોકો સામે ગુનો દાખલ કર્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. તો મહેસાણાના કડીના પંઠોડા ગામની ઘટના કે જ્યાં જમીન બાબતે જૂથ અથડામણ થઈ છે. કરિયાણાની દુકાને જતા સમયે યુવક સાથે જૂથ અથડામણ થઈ હતી. જમીન બાબતે ચર્ચા થઈ હતી અને આ ચર્ચા બાદ બોલાચાલી થતા લોકો ભેગા થઈ ગયા હતા અને બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. સંવાદદાતા નિસર્ગ જોડાયા છે. નિસર્ગ, જણાવશો કે શું હતો સમગ્ર મામલો, જણાવશો?
ચોક્કસ, કડીના જે પંથોડા ગામ છે ત્યાં આગળ જમીન મામલે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. તેમાં ત્રણ ઈસમો ઇજાગ્રસ્ત હતા, તેમને કડીની હોસ્પિટલ સારવાર અર્થે દાખલ કરવામાં આવે છે. આ કડી પંથોડા ગામમાં એક સર્વે નંબર એકસો અઠ્ઠાણું વાળી જમીન હતી, તેનો વિવાદ ચાલતો હતો. વિવાદને લઈને એકાદ દિવસ અગાઉ સાંજે જે ઈસમ હતો જે નીકળ્યો ત્યારે તેના સામેવાળા જૂથના ઈસમે ત્યાં રોકીને મારામારી કરી હતી. ત્યારબાદ જે માર ખાનાર ઈસમના પણ જે સગા સંબંધી તે પણ આવી ગયા હતા. આમ બે જૂથ વચ્ચે જૂથ અથડામણ થઈ હતી. તેમાં ત્રણેક લોકો ઈજાગ્રસ્ત હતા. ત્રણ જણને કડીની હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં હતા. ત્યારબાદ બાવલુ પોલીસે અગિયાર જેટલા ઈસમો છે તેની સામે રાયોટિંગનો ગુનો નોંધી અત્યારે તેમની કાર્યવાહી ચાલુ કરી છે. જી.
જી નિસર્ગ, આભાર.